વસ્તુ આવે ને, જો આ લીલું લીલું, એથી પ્રોબ્લેમ બહુ મને છે.
એમ નહીં, અમેરિકન મકાઈ બધા એમ કે હું અમેરિકાથી આવતી છે એટલે અમેરિકન કહેતા હશે.
ના ના, તમે જોવો તો મને આમ જો વર વાંગડા કહેવાય આને.
ચાલા જુકેગા નઈ.
તો દાઢી છે હરખી.
જુકેગા નઈ સાલા. જુકેગા નઈ સાલા.
શેપલા દાઢી હુશી છે. જય જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું. તો અત્યારે તો તમે જોવો છો, હું અહીંયા આપણે બેઠો છું ઘરમાં, મારી રૂમે ઉતારો ને વાગી ગયા છે 9.
ગલોટિયા ખાય.
અને સાક્ષી બેન અત્યારે બહુ એટલે બહુ રોવે છે, ઘડીક દાંત કાઢે છે અને ઘડીક રોવે છે.
ગાય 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 દાંત કાઢે.
તો તમને દેખાડો, દાંત કાઢતો, દાંત કાઢતો, દાંતે કાઢે, ઘડીક રોવે, બધું થાય ઘરે. ને અત્યારે તો હું બેઠો છું અને એને મમ્મી અત્યારે તો અહીંયા એને રમાડે છે.
પા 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 પાપા બોલે જોઈ.
હે બોલ તો પાપા કઈ તો પાપા પાપા કે
પાપા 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 પાપા
પા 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 સબ બોલે તો પા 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 જો બોલી, બોલ પાપા પા કે પા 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 પા.
બોલ તો.
જો દોસ્તો, તમે જોયું ને, શીખી ગઈ છે પાપા કહેતા ને મમ્મી કહેતા શીખી ગઈ છે. તો એ અહીંયા તે બેઠી છે અને રમાડે છે.
મમ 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 બોલ તો.
હા બોલ તો મમ્મા મમ પા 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 કરે છે.
પાપા આખો દી પાપા રાખે છે.
બોલી પાપા પા. જો
હાલ હાલો, તમે હા જો મારી લાડ બધું કામ છે.
તો હવે આપણે આને રાખવાની છે, આને લઈ જઈશું દુકાન બાજુ રમવા. તો અત્યારે રમે છે ભાઈ આવે તો આપણે બ્લોગમાં બન્યા રહીજો, તમે ઉધાર આવી જશે. હેલો દોસ્તો, આપણે આવી ગયા જમવા ને જમવામાં બનાવ્યું છે હું આપણે પૂછી મારી વાઈફને તે શું બનાવ્યું જમવા?
મકાઈનું શાક.
મકાઈનું શાક. કોણ તે બનાવ્યું? કેવું બન્યું છે? તો કોણ બનાવ્યું?
શેરબોક બાઈ જાતી હતી તે મેં કીધું બનાવી જાય એમ, તો એ બનાવીને વહી ગઈ.
એવું છે. તો આ એમ છે થોડોક ફન કરવા હાટું હોય કે બાઈક કે બાય બનાવ્યું છે બીજાએ, તે એને બનાવ્યું છે મારી વાઈફ અત્યારે એ ખાય છે મકાઈનું શાક. તો આપણે ખાવાનું છે મકાઈનું શાક. પણ આ જે વસ્તુ આવે ને, જો આ લીલું લીલું, એથી પ્રોબ્લેમ બહુ મને છે.
મરચા, હરી મિર્ચ.
હા, એથી મને બહુ પ્રોબ્લેમ, બહુ તીખી લાગે અને આપણું ભાવે. અને આ પાસે ભજીયા છે, કાલ સાંજે ભજીયા બનાવ્યા હતા જો. અને આપણું છે આ, અને આપણી સાથે છે ભાખરી. તો ભૂખ લાગી છે મને, તો હું ખાઈ લઉં અત્યારે. અને બહુ એટલે બહુ આખું આપણે કુકર બનાવ્યું છે ભરીને, જો આખું કુકર બનાવ્યું ને. આખું કુકર કેટલા લીધી હતી મકાઈ?
પાંચ મકાઈ હતી.
5 મકાઈ. તો 5 મકાઈ હતી, એક મકાઈ શેકી હતી, એ હું ખાઈ ગયો, મને મજા આવી ગઈ. છે મકાઈ કઈ છે મકાઈ?
અમેરિકન નથી, બીજી હતી.
અમેરિકા દેખી હતી ને? નથી.
એમ નહીં, અમેરિકન મકાઈ બધા એમ કે હું અમેરિકાથી આવતી છે એટલે અમેરિકન કહેતા હશે.
ના ના, એવું ન હોય. નથી, બી લાવ્યો હોય પછી આપણે વાડિયું હોય ને, તે વાડિયુંમાં સોંપી દીધી હોય. શું હોય સમજાણું?
નહીં, મને એમ કે અમેરિકાથી લાવતા હશે એટલે અમેરિકન મકાઈ કહેતા.
ના, આમાં કઈ અમેરિકા ન લાવે નથી, એક બી લાવ્યો હોય ને બી આપણે અહીંયા ઇન્ડિયામાં સોંપી દીધું એટલે અમેરિકા બી કહેવાય.
નહીં, જો અમેરિકાથી લાવતા હોય તો એ બધા કોમેન્ટમાં યસ લખજો કે હા.
તો હાલો, કહી દીધું મારી વાઈફે. તો અમેરિકાથી આવતી હોય તો એકાદી કમેન્ટ થોડી દેજો, ન આવતી હોય તો ના પાડજો. બાકી પણ આપણે આ અમેરિકાનું શાક છે, તો એમાં માનો ને અમેરિકન મકાઈ છે તો અમેરિકાનું શાક જ થયું ને. તો આપણે ખાઈ લઈએ, મને લાગી ભૂખ. આજે આમાં અમેરિકા વાંગડા આવી ગયા તો બે આ વણ વાંગડા છે, બે સાયકલ અને એવા, અને એક આ ત્રીજો જો સર નમૂના પણ નમૂના તમે જોવો તમારે આમ જો વણ વાંગડા કહેવાય આને. જો આમ જો, આમ જો, આમ જો, આમ હોય કાંઈ હે. આને છે ને સ્પેશિયલ બહારથી બનાવજો હોય, આને બધાને છે ને ઘડિયા વાળી કરવી પડે. જો આ દવનું છે, દવના ઉપર પગ મૂકીને આ શરમ આવે કાંઈ હે? એક સાયકલમાં ત્રણ જણા છે. જો અત્યારે સાયકલ આગે ત્રણ ત્રણ જણા વણ વાંગડા છે. તે જો ઝાડો તેલ લેવા હાલ હટક થોડું મને આવતી ના નહીં પાછા અહીંયા અહીંયા આવતી ના નહીં પાછા. અને સાયકલમાં હવા નથી લાગતી તો એ સાયકલ લાગે છે. આવી તમને કેમ મજા આવે?
અરે બહુ મજા આવે યાર.
હે,
હા, બહુ મજા આવે.
બહુ મજા આવે. વણ વાંગડા ઉપર થઈને કારણ આ ટાઈટલ મારવાનું છે તો વણ વાંગડાનું જોઈજો.
કઈ વાંધો નહીં.
આવો જાતે નતા. ચાલો હાલો હટકો.
છટકે નહીં ચાલે.
આ પીવે છે.
ચાલે, જુકેગા નઈ.
તો દાઢી છે હરખી.
જુકેગા નઈ સાલા.
દાઢી છે હરખી.
પુષ્પરાજ.
દાઢી છે હરખી.
દાઢી ભલે ના હોય, પુષ્પરાજ ચાલે, ઝુકેગા તો નહીં.
આવી દાઢી હોય તો આવી.
એવા એવા નો એ એવા નો હાલે.
આવી હોય તો જો. આમ જો.
પુષ્પરાજ જુકેગા નઈ ચાલે.
શેપલા દાઢી મુશી છે.
જો એક આ બધો આવે.
આમ જો, આમ હોય તો આમ જો,
પુષ્પરાજ નો ભાઈ આવે.
આમ જો.
કરણ અર્જુન આવે જો.
કોણ આવે?
કરણ અર્જુન આવે.
કોણ આવે?
કરણ અર્જુન.
હા, કરણ અર્જુન. ભાઈ ભાઈ ફૂલે ભાઈ.
પુષ્પરાજ
તો અમારે એક મોટા ગ્રાહક આવી ગયા છે.
જુકેગા નઈ.
તો અત્યારે લેવા આવ્યો, હું લેવા આવ્યો બોટકા? હે.
I know you told your friend you're.